શિયાળો શરૂ થઈ ગયો છે અને આજકાલ ઘણા બધા લોકો મને એવું પૂછે છે કે સર, મધ કયું સારું અને મધ કયું સાચું? તો અમારે શિયાળામાં મધ ખાવું હોય તો કયું ખાવું જોઈએ? હવે મધ કયું સારું અને કયું સાચું ને એ વસ્તુ ઉપર આપણે અત્યારે નથી જવું, પણ મારે તમને એક પ્રશ્ન એ પૂછવો છે સામે કે તમને જંગલનો સિંહ ગમે કે તમને પ્રાણી સંગ્રહાલયમાં પિંજરામાં બંધ હોય, સર્કસમાં પિંજરામાં બંધ હોય એવો સિંહ ગમે? બરાબર છે? આનું તાત્પર્ય શું છે કહેવાનું, સમજવાની વાત એ છે કે અત્યારની સિચ્યુએશનમાં મેજોરિટી લોકો પાસે ફાર્મિંગવાળા મધને એવું બધું હોય છે. મારે એવું નથી કહેવું કે મધ ખોટા છે, પણ મારે તમને એવું સમજાવવું છે કે મધ કયું સાચું અને કયું સારું. તો આપણા જૂના સમયની અંદર મધ એક જ પ્રકારનું ખવાતું, જે પ્યોર મધપૂડામાંથી ઉતારવામાં આવતું, બરાબર છે? અને કોઈ એનું ફાર્મિંગ કે એવું કંઈ થતું નહીં. હા, આજકાલની ડિમાન્ડ એવી છે એટલે લોકો આમ અલગ અલગ પ્રયાસો કરતા હોય, એની સામે આપણને કોઈ વાંધો નથી, પણ મધ કયું સાચું અને કયું સારું? તો મધ એ જ હંમેશા સાચું અને સારું જે પ્યોર મધપૂડામાંથી ઉતારેલું હોય, અને એ મધપૂડો જો જંગલની વચ્ચોવચ્ચ હોય તો સૌથી બેસ્ટ એ મધ છે. અને આપણી પાસે જે મધ છે, આપણે જે મધ યુઝ કરીએ છીએ, આપણા પેશન્ટોને પણ આપણે આ જ મધ આપીએ છીએ અને આપણા ઘણા બધા રિઝલ્ટો પેશન્ટને નાના મોટા શરદી, ઉધરસ, તાવ કે અસ્થમેટિક પેશન્ટ હોય, એલર્જીવાળા પેશન્ટ હોય, બધાને આપણે આ મધ આપીએ છીએ અને પેશન્ટના બહુ જ સારા રિઝલ્ટ આપણે લઈએ છીએ. જંગલની વચ્ચોવચ્ચ મધપૂડામાં જે મધ હોય એ મધ ઉતારીને આપણે મધ લઈએ છીએ અને એ પ્યોર કાચે કાચું મધ હોય અને શુદ્ધ મધ હોય અને એ જ મધ ખાવું જોઈએ. જો તમારી પાસે પણ આ જ પ્રકારનું મધ હોય તો મારો આગ્રહ એવો છે કે આ જ પ્રકારનું મધ ખાવું જોઈએ, અને ન હોય તો આપણી નજરની સામે ઉતારેલું મધ હોય તો વધારે સારું, અથવા તો તમારા જે વિશ્વસનીય સ્ત્રોત હોય, સંપર્ક હોય, એની પાસેથી મધ લઈને લેવું, ખાવું. અધરવાઇઝ કેવું બની શકે કે ઘણીવાર આપણે મધની પસંદગી જો ખોટી થઈ જાય તો એમાં આજકાલ આપણે સાંભળીએ છીએ કે ચાસણી ને એવું બધું હોય, ખાંડનો ભાગ હોય, તો એનાથી આપણી તકલીફો વધી પણ શકે. તો બેસ્ટ આગ્રહ એ છે મારો કે પ્યોર મધપૂડામાંથી કાઢેલું મધ હોય અને જંગલનું ઉતારેલું મધ હોય તો વધારે સારું. આભાર.